तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
A few moments later.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આપણા હમણે વ્લોગ નહોતા આવતા, એટલે આપણે કામમાં હતા એટલે વ્લોગ નહોતા આવતા. તો લીંદવાના બાકી હતા અને પાણી અત્યારે એડમ ચાલુ હોય એટલે પાણી વાળીએ અહીં અને સાંજ પડી ગઈ છે, જોઈ લો સૂર્ય હવે હાથમાં થઈ ગયો હોય એટલે બાકી થોડો, એટલે હવે મને એવું થયું કે વ્લોગ ઉતારી દઈએ. હમણાં વ્લોગ આવ્યા નથી એટલે આપણે વ્લોગ ઉતારી દઈએ. અને આપણે જાર કેવડી કેવડી થઈ ગઈ, મેં વિડીયો ઉતારે તો ખેતીવાડીનો તાન નાની નાની હતી, અત્યારે મોટી થઈ ગઈ છે, તમે જોઈ લો. થોડી જાર થઈ છે અને પવન ઘણો હોય, આજે પવન ઘણો હોય. અને આપણે ને આજે તમને તલે બધું દેખાડી જ દઉં. તો અયડા હે, અયડાનો વિડીયો થઈ ગયો હોય એટલે અયડા હવે ઘટાઈ દેવાના. ચાર મોટી મોટી થઈ ગઈ, એમ તો ઘણી મોટી થઈ ગઈ. હવે એક આ પાણી પાવશું ને એટલે મોટી મોટી ઝાડ થઈ જાય. ને આપણે તલ દેખાડી દઈએ. તલ આપણે ઘણા દાડાથી દેખાડ્યા નતા. આ તલ તમે જોઈ લો, તલને ફૂલ આવી ગયા હે, પાણી પાઈ હું કાલ જ ફૂલ આવી ગયા હે. અને બીજી વાત, આપણે તમને આજે દેખાડશું પેલું અનાનસ આવે ને, એ પેલું ખબર મસ્ત ખાટું મીઠું આવે, એ રહ્યું આજ તમને દેખાડશું. એ આયા વાયુ હોય એટલે તમને દેખાડ્યું છે. આપણે જે કોમેડી વિડીયો ઉતારીએ જે ઘરે, એ ઘરે આપણે વાયુ હોય ને તમને દેખાડીએ. ને ફૂલ જોઈ લો કેવા સરસ મજાના હે ફૂલ હે, તો એક સીન હે તો આપણને ખબર નહીં. આપણે અનાનસ અનાનસ જ કહેવાતું છે, હા, એ જ હશે અનાનસ, તો આપણને ખબર નહીં. કોમેન્ટ કરજો તમે જોઈને પછી કોમેન્ટ કરજો. આપણે તો એ તમે કોમેન્ટ કરજો, આપણે તો અનાનસ કહીએ એટલે આપણે તો ખબર નહીં, એટલે તમે કોમેન્ટ કરજો. તો જો લો બપોરે તમે જોયું હશે. અને આ જોઈ લો, આ રહ્યું અનાનસ, જોઈ લો. તા આપણે સાફ કરીને દેખાડીએ તો આ જોઈ લો, આ રહ્યું ઈ. આપણે તો ખબર નહીં શું હોય, તમે કોમેન્ટ જરૂરથી કરજો.
તો આ એ છે. અને જે પેલો ખાટો મીઠું આવે ખાવાનું એ જ છે, સીતાફળ નહીં. આપણે ઘણું જાણકારી નથી એટલે આપણે તો કીધું. તો આ જો એ કરશે જે કોમેડી વિડીયો ઉતારીએ એ આપણે. તો હવે આપણે આટલે વિડીયો સમાપ્ત કરીએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार। तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।